પશ્ચિમ રેલવેના સુરત ભુસાવલ રેલ સેક્શન પર મોટો અકસ્માત થયો હતો. જલગાંવથી સુરત આવી રહેલ કોલસા ભરીને જતી માલગાડીના સાત કોચ અને એન્જિન અમલનેર રેલવે સ્ટેશન પર પાટા પરથી ઉતરી ગયા હતા. બંને લાઈનો પ્રભાવિત થવાના કારણે કેટલીક ટ્રેનો રદ કરવામાં આવી હતી, તો ઘણી ટ્રેનોના રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા હતા, જ્યારે અમુક ટ્રેનોને શોર્ટ ટર્મિનલ કરવામાં આવી હતી. ટ્રેનો રદ થવાને કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
મારું નામ આર્યન પટેલ છે. અત્યારે છે ને અ, પ્રયાગરાજની ટિકિટ બુક કરાયેલી હતી, પણ સવારે અમે આવ્યા, તમને કહું, પાંચ અ, ચાર વાગે ત્યાંથી ઉઠીને અમરોલીથી, પણ અત્યારે ત્યાં ટ્રેનનો ટાઈમ એ લોકોએ કીધું કે બાર ને પિસ્તાલીસે જશે. હવે બાર ને પિસ્તાલીસે પછી અગિયાર વાગે આવ્યા પાછા અહીંયા અમે, તો હવે કે છે સાત વાગે સાંજે જશે. તો અમારે શું કે ત્યાંથી અમરોલીથી અહીંયા આવવાનું જવાનું અને અહીંયા વેઇટિંગ રૂમની કોઈ વ્યવસ્થા છે નહીં, એટલે બહુ તકલીફ પડે છે. અને ઘણા બધા મુસાફરો છે, તમને કહું, તમે જોઈ શકો છો કે પ્લેટફોર્મ પર અ, ટ્રેનની વેઇટ કરીને બેઠેલા છે. કોઈ સુવિધા નથી. તમે જુઓ છો, તમને કહો, અત્યારે કોઈ તાપની ગરમીની અંદર વેઇટિંગ રૂમની આપણા પૂછવા ગયા હતા કે વેઇટિંગ રૂમ છે નહીં, કે પેલો ખાડો ખોદેલો છે એટલે અંદર જવાય એવું છે નહીં કે.
કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, જેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે. ગઈકાલે અમલનેર ખાતે જે માલગાડી પડી જવાનો બનાવ બનેલો હતો, એને કારણે સમગ્ર અ, વિસ્તારમાં પેસેન્જર હેરાન થઈ રહ્યા છે. ખાસ કરી ઉધનાની વાત કરીએ, લાંબા રૂટની જે ગાડી હોય છે એ ઉધના સ્ટેશન ઉપડે છે, ત્યારે સવારે જે પાંચ પિસ્તાલીસની ગાડી હતી પ્ર- હમસફર એક્સપ્રેસ અ, ઉધના ઉધનાથી, એ ગાડી સવારે મેસેજ કે ભાઈ ગાડી અ, સાડા પાંચે ઉપર, સાડા પાંચના બદલે કે કે ભાઈ પોણા બાર વાગે ઉપર છે. પોણા બાર વાગે જ્યાં પેસેન્જર પાછા આવે ત્યારે કે છે ગાડી સાંજે સાત વાગે ઉપર છે. પંદર પંદર વીસ વીસ કલાક સુધી ગાડીઓ લેટ છે. એની સામે રેલવે પ્રશાસન તરફથી કોઈ સુવિધા કરવામાં આવી નથી, કોઈ જાહેરાત કરવામાં આવતી. આપ જોઈ શકો છો કે હજારો પેસેન્જર પ્લેટફોર્મ પર આ ગરમીમાં પ્લેટફોર્મ પર સુઈને ટાઈમ પસાર કરી રહ્યા છે. રેલવે પ્રશાસન તરફથી સુવિધા કરવામાં આવી જોઈએ તો સુવિધા છે નહીં. પેસેન્જર ત્રાહિમામ પુકારી ચૂક્યા છે અને જે ગાડી લેટ છે, કઈ ગાડી કેન્સલ છે એ બી જાણ નથી કરતા. હું અહીંયા આવીને એક કલાકથી સ્ટેશન પર ફોન કરું છું, અધિકારી ફોન ઉચકવા પણ તૈયાર નથી. માત્ર અધિકારી એસી ઓફિસર બેસીને ટાઈપા કરે છે, નેતાઓના અધિકારીને વાલા થાય છે, પણ ખરેખર જેને તકલીફ છે એ સુવિધા દૂર કરવામાં અધિકારી સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા છે.